નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધાનું આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે મહાકુંભ મેળાના ઇતિહાસ વિશેની જાણકારી મેળવવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પ્રયાગરાજમાં મહાકુંભ મેળો બે હજાર પચીસ પૌષ પૂનમના શુભ મુહૂર્તમાં શરૂ થઈ ગયો છે. મહાકુંભ મેળામાં દેશ અને દુનિયામાંથી ચાલીસ કરોડ લોકો ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવશે તેવી ધારણા છે. યુપી સરકાર દ્વારા મહાકુંભ મેળા માટે ખાસ તૈયારી કરવામાં આવી છે. સમગ્ર દેશમાંથી વિવિધ અખાડાના ગુરુઓ, સંતો અને મહંતો મહાકુંભમાં આવશે. મહાકુંભ મેળો સનાતન હિન્દુ ધર્મનો સૌથી મોટો મેળો છે. મહાકુંભ મેળો સમુદ્ર મંથનની કથા સાથે જોડાયેલો છે. પૌરાણિક માન્યતા એવી છે કે જ્યારે દેવતા અને રાક્ષસો વચ્ચે સમુદ્ર મંથન થયું ત્યારે તેમાંથી અમૃતનું પાત્ર નીકળ્યું હતું. બાર દિવસ સુધી દેવો અને રાક્ષસો વચ્ચે યુદ્ધ ચાલ્યું હતું. આ દરમિયાન ધરતી પર ચાર સ્થળોએ અમૃતના ટીપાં પડ્યા હતા. આ ચાર સ્થળો પર દર બાર વર્ષે કુંભ મેળો ભરાય છે, જેમાંનું પહેલું પ્રયાગરાજ, બીજું હરિદ્વાર, ત્રીજું ઉજ્જૈન અને ચોથું નાસિક છે. મહાકુંભ માત્ર એક મેળો નથી, પરંતુ આસ્થા, વિશ્વાસ અને એકતાનું પ્રતીક છે. અહીં લોકો ત્રિવેણી સંગમમાં સ્નાન કરે છે, દાન કરે છે અને સંતો મહંતોના આશીર્વાદ મેળવે છે. માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ ત્રણ દિવસ નિયમ અનુસાર સ્નાન કરે તો તેને એક હજાર અશ્વમેઘ યજ્ઞ બરાબર પુણ્ય મળે છે. મહાકુંભ મેળામાં શાહી સ્નાનનું વિશેષ મહત્વ છે. શાહી સ્નાનના દિવસે વિવિધ સંપ્રદાયના અખાડાના ગુરુઓ, સંતો અને મહંતો ત્રિવેણી સંગમમાં સ્નાન કરે છે. તેર જાન્યુઆરીથી શરૂ થયેલા આ મહાકુંભ બે હજાર પચીસમાં છ શાહી સ્નાન થવાના છે, જેમાં તેર જાન્યુઆરી પૌષ પૂનમના રોજ શાહી સ્નાન સાથે મહાકુંભ મેળો બે હજાર પચીસ શરૂ થઈ ગયો છે. શાહી સ્નાનની તારીખ આ પ્રમાણે છે. જેમાં પહેલાં શાહી સ્નાનની વાત કરીએ તો તેર જાન્યુઆરી સોમવાર અને પૌષ પૂનમના દિવસે શરૂ થઈ ગયેલું છે અને બીજું શાહી સ્નાન છે ચૌદ જાન્યુઆરી મંગળવાર અને મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસે. અને ત્રીજું શાહી સ્નાનની વાત કરીએ તો ઓગણત્રીસ જાન્યુઆરી બુધવાર અને મૌની અમાસ. અને ચોથું છે ત્રણ ફેબ્રુઆરી સોમવાર અને વસંત પંચમી. અને પાંચમું શાહી સ્નાન છે બાર ફેબ્રુઆરી બુધવાર માઘ પૂનમના દિવસે. અને છઠ્ઠું શાહી સ્નાન છે છવ્વીસ ફેબ્રુઆરી બુધવાર અને મહાશિવરાત્રિ. આ પ્રમાણે શાહી સ્નાનની તારીખ આપી છે. મહાકુંભ મેળો બે હજાર પચીસમાં બહુ ખાસ રહેવાનો છે. પાછલા કુંભ મેળા કરતાં વધુ બજેટ અને ખાસ તૈયારીઓ પણ કરવામાં આવી છે. મહાકુંભ ભારતીય સંસ્કૃતિ, ધર્મ અને સમાજનો એવો સંગમ છે જે માત્ર ભારત નહીં પરંતુ આખા વિશ્વને એકતા અને સહિષ્ણુતાનો સંદેશ આપે છે. આ આયોજન પૌરાણિક, ઐતિહાસિક અને દાર્શનિક રીતે અનમોલ છે. મહાકુંભ ભારતીય સમાજની સહ અસ્તિત્વની ભાવના અને સાંસ્કૃતિક સમૃદ્ધિનું પ્રતીક છે, જે આસ્થાનો પર્વ છે પણ એક એવો પણ મંચ છે જ્યાં માનવતા, જ્ઞાન અને ચેતનાનું મિલન થાય છે. પ્રયાગરાજના કુંભનું વિશેષ મહત્વ એટલા માટે છે કારણ કે અહીં ગંગા, યમુના અને સરસ્વતી નદીઓનો સંગમ થાય છે. કુંભમેળો દર બાર વર્ષે એક વખત આયોજિત કરવામાં આવે છે, જ્યારે દર છ વર્ષે અર્ધકુંભ અને એકસો ચુમ્માલીસ વર્ષે મહાકુંભ યોજાય છે. દર એકસો ચુમ્માલીસ વર્ષ આયોજિત થતા મહાકુંભને દેવતાઓ અને મનુષ્યનો સંયુક્ત પર્વ માનવામાં આવે છે. પૂરો વીડિયો જોવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.